વિરોધ પક્ષો ખાસ કરીને ગ્રાસરૂટ લેવલથી ભટકી ગયા.
ગ્રાસરૂટ લેવલથી ભટકી ગયા. સૌથી મોટી બાબત એ છે,
સૌથી મોટી બાબત એ છે, બળાત્કારનો આરોપી કે જેની અશ્લીલ વિડીયો BJP ઉમેદવારો એની ફેરી હોય ને એ ઉમેદવાર જીતે કે મર્ડરના આરોપી જીતે, એવું ભારતના ઇતિહાસમાં બહુ ઓછું બને છે.
ભારતના ઇતિહાસમાં બહુ ઓછું બને છે.
એમાંના કિસ્સા છે.
વિરોધ પક્ષો આટલા વર્ષોથી કરે છે.
વિરોધ પક્ષો આટલા વર્ષોથી કરે છે શું?
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. મારી સાથે છે વરિષ્ઠ પત્રકાર સુનિલ જોશી. આજે તેમની સાથે એક પોલિટિકલ મુદ્દા પર ચર્ચા કરવાની છે અને એ મુદ્દો છે કે જે રીતે બિહારથી ભારતીય જનતા પાર્ટીની જીત અને જે રીતે ઉભરીને આવ્યું ત્યારબાદ હવે આખા દેશની અંદર આ મુદ્દા પર ચર્ચા થઈ રહી છે કે બિહારની જીત એ માત્ર એક જીત નથી, તેની પાછળના અનેક એવા પરિબળો કામ કરી ગયા. વિપક્ષ ભલે આક્ષેપ કરી રહ્યું હોય કે એસઆઈઆરની અંદર થયેલા ગોટાળાઓ અને સાથે જ ઇલેક્શન કમિશન જે રીતે કામ કરે છે અને તેના કારણે ભારતીય જનતા પાર્ટીની જીત થયો, આ પ્રકારનું વિપક્ષ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. પરંતુ તેની સાથે સાથે જનમત પણ કોઈ પણ પક્ષે એ માથે ચડાવવો પડતો હોય છે અને જનમતની સામે દરેક લોકોએ સ્વીકારવા સિવાય બીજું કોઈ ઓપ્શન નથી હોતું. એવામાં આવનારા દિવસોની અંદર અનેક રાજ્યોની ચૂંટણી આવી રહી છે અને તેને લઈને શું આ જ મોડ્યુલથી જે બિહારની અંદર ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યું, શું આ જ મોડ્યુલ સાથે અન્ય રાજ્યોની અંદર પણ ભારતીય જનતા પાર્ટી કામ કરશે કે કેમ? અને તેની સાથે આ બધા જ રાજ્યોની આવનારા દિવસોમાં જ્યારે અમુક અમુક જગ્યાઓ પર ચૂંટણી આવી રહી છે ત્યારે Gujarat માં પણ શું એ મુદ્દાની અસર થશે કે કેમ? કારણ કે અત્યારે અહીંયા ત્રીજો પક્ષ એ વધુ મજબૂતાઈથી પોતાનો અવાજ બની રહ્યો છે, જનતાનો અવાજ ઉઠાવી રહ્યા છે, ત્યારે શું પરિસ્થિતિ થશે અને નેશનલ ઇલેક્શનની અંદર એટલે કે લોકસભા બે હજાર ઓગણત્રીસની અંદર ઘણો સમય બાકી છે, પરંતુ તેમ છતાં પણ આ રાજ્યોના જે રિઝલ્ટ આવી રહ્યા છે તે રિઝલ્ટ તેની અંદર કેટલો પરિણામોની અંદર ઉથલપાથલ અથવા તો ફેરફાર કરી શકે તે મુદ્દાને લઈને પણ ચર્ચા કરવી છે. સુનિલજી, આપનું સ્વાગત છે, નમસ્કાર.
નમસ્કાર, આપના દર્શકોને નમસ્કાર.
સુનિલભાઈ, જે રીતે બિહારની અંદર પરિણામ કદાચ ભારતીય જનતા પાર્ટીએ પણ આવું અપેક્ષિત નહીં કર્યું હોય કે આટલું સુપર્બ રિઝલ્ટ એ બિહારની અંદર તેમને મળશે અને હવે આગામી દિવસોની અંદર અનેક રાજ્યોની અંદર ચૂંટણીઓ પણ આવી રહી છે. મારે શરૂઆત બિહારથી કરવી છે કે બિહારની અંદર એવું તો શું જાદુ થયો કે અત્યારે બિહારની અંદર ભાજપ ભાજપ થઈ રહ્યું છે?
બિલકુલ, જાદુ એટલે બે બાબત છે. એક તો જે મીડિયાના નેરેટિવ્સ અને ખાસ કરીને સોશિયલ મીડિયાના નેરેટિવ્સ. લોકો હવે છે ને ટીવી ઉપર થોડા ઓછા જાય છે અને અખબારો છે એના ઉપર એક ગોદી મીડિયાની છાપ અથવા મર્યાદિત કેટલીક છાપ અથવા કોઈ ફેવર ને અનફેવરની વાત છે. તો લોકો માટે પહેલા જે ચિત્ર સ્પષ્ટ આવતું હતું ને એ ચિત્ર સ્પષ્ટ નથી આવતું. જો તમે વોટ્સએપ જોતા હો તો તમને જુદું ચિત્ર લાગે મોબાઈલમાં જ, ટ્વીટ ટ્વીટ જોતા હો તો તમને આખી જુદી પરિસ્થિતિ લાગે અને તમે ઓવરઓલ સોશિયલ મીડિયા સિવાયના બીજા તમામ મીડિયા જોતા હો તો તમને પરિસ્થિતિ અલગ લાગે. હકીકતમાં વિરોધ પક્ષો ખાસ કરીને ગ્રાસરૂટ લેવલથી ભટકી ગયા. સૌથી મોટી બાબત એ છે. એનો એક ભૂમિત હું દાખલો આપું. હવે ચૂંટણીના પરિણામો આવી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી અને એનડીએની સ્ટ્રેટેજી એ બહાર આવી રહી છે. તો છ મહિના પહેલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સાયકલ ઉપર ફરતા કાર્યકરો ગામડે જતા અને પોતે પ્રવાસી છે એવું કઈ ગામડે રોકાઈ જતા અને ખાટલો ત્યાં સુવા દે. ત્યાં એવું હોય ફળિયામાં મહેમાનને ખાટલો સુવા દે અને એ લોકો રાતના જે વાતો વાતોમાં વાતો કઢાવી લે. એક ગામ છોડી દે બીજે દિવસે, એને એ ગામમાં ન રહે, બીજા ગામ. એવી રીતે આખું Bihar કવર કર્યું. તો આ વાત છે ને લગભગ ગુજરાતી મીડિયામાં ક્યાંય નથી આવી. હિન્દીમાં જે સંઘ સાથે કનેક્ટેડ છે ને કેટલાક મીડિયા, એમની વચ્ચે આ થોડી વાતચીત બહાર આવી છે. બીજું, નીતિશજીએ બહેના કરીને એક કાર્યક્રમ આપ્યો હતો ને એને દીકરીઓને બહેનોને છે ને ગામડામાં આ રીતે મોકલી હતી, સેવિકાઓ કહેવાય એને, એમને મોકલેલા. આ થયું ગ્રાસરૂટ લેવલનું કામ. અને જે આપણને બધાને જ ખબર છે કે દસ હજાર રૂપિયા બહેનોના ખાતામાં પડ્યા, ઘરમાં ફૂટ પડાય એવી કહેવાય. હસબન્ડનો મત આ બાજુ ગયો છે, વાઈફનો મત આ બાજુ ગયો છે. એ એ નહીતર પરિવારમાં સામાન્ય રીતે એક મત હોય છે કે ભાઈ કોંગ્રેસની પોલિસી હોય તો કોંગ્રેસના આખો ઘરમાં એક કોંગ્રેસનું વાતાવરણ હોય, ભાજપમાં હોય તો ભાજપના એ વાતાવરણ હોય, આરએસએસ ના લોકો હોય તો આરએસએસ નું વાતાવરણ હોય. પહેલી વાર પરિવારમાં મતનું ડિવિઝન થયું છે અને મહિલાઓનું તમે જોયું હશે, લાઈન એની કતારો જોઈ હશે અને તમને ચોખ્ખો ખ્યાલ આવી જાય કે આ મહિલાઓની કતાર છે ને એ ગરમીની છે. એમાં એક મેડમ છે, એટલે બહુ દેહાતી મહિલા છે, એનો ઇન્ટરવ્યુ કરતા હતા એક ટીવી ચેનલ વાળા, ત્યારે એ બોલ્યા હતા, સસુરા મેરા લડકા ભી મેરે ખાતે મેં સો રૂપિયા નહીં ડાલતા, નીતિશવા ને એક હજાર રૂપિયા ડાલા, દસ હજાર રૂપિયા ડાલા હે. એટલે એને માટે સો રૂપિયા અને દસ હજાર રૂપિયા વચ્ચેનો તફાવત છે ને એ એટલો છે કે એને તો નીતિશવા એવું લાગ્યું કે વરદાન મળી ગયું. તો આ એક મુદ્દો છે અને એ મુદ્દાએ અસર કરી છે. પણ ઓવરઓલ જોઈને તો આખું ચૂંટણીનું તંત્ર ભારતીય જનતા પાર્ટીએ બિગ બ્રધરની જેમ જેમ ગોઠવ્યું હતું. એનડીએ જે બે વચ્ચેનો મને જે તફાવત દેખાય છે ને મહાગઠબંધન અને એનડીએ વચ્ચેનો, મહાગઠબંધન ઉપરથી ગઠબંધન હતું, પરંતુ અંદરથી કોંગ્રેસ અને આરજેડી એ જુદા જુદા, તેજસ્વી અને રાહુલ જુદા જુદા ચૂંટણી લડતા હોય અને ચૂંટણી પછી પોતે કેટલું ક્રેડિટ લઈ જાય છે એને નજરમાં રાખીને લડતા હોય એવું હતું. ત્યારે અહીંયા સાવચેતી ભારતીય જનતા પાર્ટી એનડીએ તરફથી બિગ બ્રધર તરીકે એ રાખવામાં આવી કે બેઠકોમાં કોની વિનેબિલિટી થાય, અને જે એક વખત ડિવિઝન થઈ ગયું ને બેઠકોનું કે ભાઈ આને આ મળવી જોઈએ ને આને આ મળવી જોઈએ, આ જે આ jdu ને આ અને આ ચિરાગ પાસવાન ને આ, એ બધું નક્કી થઈ ગયું ને પછી એ તમામ બેઠકો મોદી અને અમિત શાહની નિગેહબાની નીચે આવી ગઈ. અને ક્યાંય એનડીએ એના સાથી પક્ષો ટ્રેલ કરતા હોય ને તો એનું ચોવીસે ચોવીસ કલાકનું રિપોર્ટિંગ આવતું હતું ચૂંટણી પ્રચાર દરમિયાન, અને ત્યાં કરેક્શન થતું હતું.
રાઈટ. હમ
તમને ખબર હોય તો ધર્મેન્દ્ર પ્રધાન, સી આર પાટીલ અને આપણા Gujarat ના સૌથી છે ને ચૂંટણીના નિષ્ણાત કહેવાય ભીખુભાઈ દલસાણીયા, એમને બે વર્ષ પહેલા ત્યાં મોકલી દેવામાં આવ્યા હતા.
હમ
એટલે તમે પ્લાનિંગ જુઓ, કઈ બેઠકોમાં ક્યાંક ક્યાંક કેટલીક બેઠકોમાં તમે એક હજાર મતનો ફેર જોશો. એ રિટેન કરેલી બેઠક છે, એ રિટેન કરેલી બેઠક છે, એ જતી હતી એનડીએ પાસેથી, ચાહે jdu ની હોય ચાહે bjp ની હોય.
હમ
બળાત્કારનો આરોપી કે જેની અશ્લીલ વિડીયો bjp ના ઉમેદવારો એની ફેરી હોય ને એ ઉમેદવાર જીતે કે મર્ડરના આરોપી જીતે, એવું ભારતના ઇતિહાસમાં બહુ ઓછું બને છે, એમાંના કિસ્સા છે.
રાઈટ.
નહીતર પબ્લિક પબ્લિકમાં નહીતર આવી બાબતોનું છે ને રિએક્શન એ ટાઈમે આવી જાય ચૂંટણી સામે ક્યાંક ને ક્યાંક, પરંતુ એ પણ અપવાદ રહ્યો. એના માટે જબ્બર પ્લાનિંગ અને એ છે. રહી વાત વોટ ચોરી વાળી અને એસઆઈઆર વાળી, તો એસઆઈઆર વાળી અને વોટ ચોરી વાળી વાત છે, ક્યાંક લોકોના મનમાં પૂછે છે કે આવું કંઈક થઈ શકે એમ.
યસ.
પણ થઈ શકે તો વિરોધ પક્ષો આટલા વર્ષોથી કરે છે શું?
હમ
એમની પાસે સામ પિત્રોડા છે, IT ના નિષ્ણાતો છે, ભૂતકાળમાં જે લોકો આઈટીમાં બહુ ઊંડે સુધી ગયેલા છે, લેફ્ટ લિબરલ પાસે વિદેશમાં એવા લોકો છે કે જે હેકિંગ થી માંડીને બધી જ વસ્તુઓના નિષ્ણાત છે. તો વિરોધ પક્ષોનો વિરોધ છે એમાં ક્યાંક તમને દમ લાગે ને તો એની પાસે વાંજ્યો વિરોધ એટલે છે કે એમની પાસે પુરાવા નથી, અને પુરાવા ન હોય તો કોર્ટ નો માન્ય રાખે તો પ્રજા તો કેમ માન્ય રાખીએ કે? એટલે જે પરિણામ આવ્યું એ ચોંકાવી દીધા દેશને બધાએ, કારણ કે અગાઉ આની પહેલા જે ટ્રેન્ડ આવ્યા અને એક્ઝિટ પોલ આવ્યા એમાં જુદી ચિત્ર હતું.
રાઈટ.
એક્ઝિટ પોલ પહેલાનું જયારે પહેલા વોટ પહેલા ફેઝનું વોટિંગ થયું ત્યારે ચિત્ર જુદું હતું, ત્યારે એમ લાગતું હતું કે ભાઈ એનડીએ ના સુપડા સાફ થઈ જશે, કારણ કે કારણ હોય વીસ વર્ષ કોઈ સત્તામાં રહીએ ને તો આપણે નથી કહેતા કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ બે દૂધે ધોયેલા છે, પરંતુ એનો વિકલ્પ ઉભો કરવામાં ક્યાંક ને ક્યાંક તેજસ્વી અને રાહુલ ગાંધી બહુ મોટી થાપ ખાઈ ગયા.
હમ
અને સૌથી આખા દેશમાં ચર્ચાનું પાત્ર બનેલા અને સ્કોલર કહેવાતા હતા એ આપણે જાણીએ છીએ એ રીતે પીકે, Prashant Kishor, એનો તો એનો તો એવો એવો ફિયાસ્કો થયો છે, એવો ફિયાસ્કો થયો છે ને કે ફરીને એકવાર એવું થયું કે ભારતમાં પબ્લિક કનેક્ટ ચાલે છે, સ્કોલરો નથી ચાલતા.
હમ Prashant Kishor, right.
આંકડા બાજો, આ દેશ આંકડાથી પ્રેમ નથી કરતો, ઇમોશન્સથી પ્રેમ કરે છે.
હમ
અને ત્યાં જે દસ હજાર વાળી યોજનાઓ છે અને બીજી નીતિશ કેન્દ્રમાં આવ્યા તો સ્વાભાવિક રીતે Bihar માટે ઘણી યોજનાઓ આવી અને ઘણું ફંડ આવ્યું. આપણે જ બધાએ દેખાડા કર્યા હતા કે Bihar ને ચાર હજાર કરોડ દઈ દીધા, ચૌદ હજાર કરોડ દઈ દીધા, તો એ રૂપિયાનો ક્યાંક ને ક્યાંક વપરાશ થયો છે. ત્રીજી બહુ ઓછી ચર્ચાયેલી બાબત, નરેન્દ્રભાઈ મોદીએ જે ઘા માર્યો હતો ને, એ જેને આપણે જનોયો વડઘા કહીને એવો ઘા હતો.
હમ
લાલુ પ્રસાદ યાદવના રાજ વખતે જે તમંચા ને એ લોકો એને પેલું કહે છે કટ્ટા,
કટ્ટા, હા.
કટ્ટા રાજ નથી જતું. એ ટાઈમે સ્ત્રીઓને ઘરમાંથી ઉપાડી જવાના બનાવ બન્યા હતા અને એ રોકી નહોતા શકાતા ગુનેગારોને.
હમ
એટલે પ્રજા બધું ઈચ્છે છે, પણ એનું ઘર સલામત રહે ને એ પેલા ઈચ્છે છે, અને ઘર સલામત ન રહે એવી સરકાર નથી જોતો.
હમ
એનો વીસ વર્ષ પછી પણ ક્યાંક ને ક્યાંક રોષ છે. એ દિવસો એ પેઢી યાદ રાખીને બેઠી છે.
હમ
એટલે આ બધા જ આ બધી બાબતો થઈ છે ને એ એટલે હું એક ગ્રાસરૂટ લેવલથી હું મેક્રો પિક્ચર દોરતો જાઉં છું કે પરિણામ સુધીનું, કે આટલી બધી પરિસ્થિતિ થઈ છે ને એટલે ક્યાંક ભાજપનો એનડીએ નો વિજય છે ને એ જસ્ટિફાઈ થાય છે એમ કે જો પુરાવા નથી તો તમારે હાલની સ્થિતિ માનવી પડે, આક્ષેપોથી કઈ ન થાય.
સાચી વાત. હમ
બીજું, રાહુલ ગાંધીનું પરફોર્મન્સ આપણે અપેક્ષા હતી બે હજાર ને બાવીસ ચોવીસ ની લોકસભાની ચૂંટણી ગઈ તો મહારાષ્ટ્રમાં વીસ બેઠકનો ફટકો પડ્યો હતો, ઉત્તર પ્રદેશમાં બહુ ચાલીસ બેઠક એવો ફટકો પડ્યો હતો. તો રાહુલ ગાંધીનું પરફોર્મન્સ પીક ઉપર હોય છે ને ત્યારે હંમેશા ઓલું નવાણું એ સદી ચૂકે છે, એ આગળ કાસ્કેટિંગ નથી લઈ જઈ શકતા.
હમ
હવે એને એ પરિણામો આપ્યા છે, મહારાષ્ટ્રની વિધાનસભામાં ફિયાસ્કો થઈ ગયો, હરિયાણામાં ફિયાસ્કો થઈ ગયો, Bihar માં ફિયાસ્કો થયો, છ બેઠક.
હમ
સાહેબ, એના કરતા બધા વિરોધ પક્ષ ઓલા અપક્ષોની બેઠક ભેગી કરો ને તો કઈક નવ બેઠક થાય છે, જેને આપણે જેને આપણે એમ કહીએ છીએ કે એ તો દૂધમાં કાંકરી હોય, એમની બેઠક તો દેશના રાષ્ટ્રીય પક્ષની.
હમ હા, સાચી.
અને જે એક વખત તો એમ કહેતા હતા કે મુખ્યમંત્રી અમારો એવું તેજસ્વી સાથે આખા ખેલ હાલતા હતા, પછી એ બધી વાતો બદલાતા બદલાતા છેલ્લે બેઠકો છે એની ઓછી આવી અને તેજસ્વીએ વધારે ચૂંટણી લડવાનું નક્કી કર્યું અને એટલે જ તેજસ્વીને પચીસ બેઠક મળી અને અમને છ બેઠક મળી. તો આખો ખેલ છે ને એ ભારતીય જનતા પાર્ટી છે ને big brother is big brother. એક તો એમની પાસે સત્તા છે, સત્તાથી જે કઈ વસ્તુ થઈ છે નથી થઈ એના વિશે હું કે આપણે કહી તો બહુ આ સ્થાનેથી અત્યારે યોગ્ય ન કહેવાય, કારણ કે પુરાવા વિનાની વાત સુપ્રીમ કોર્ટે સ્વીકારતી નથી અને ક્યાંય કોર્ટ કોર્ટમાં વિરોધ પક્ષો નથી ગયા.
હમ સાચી વાત. હમ હા, એટલે લીગલ વેમાં જે એને લીગલ વેમાં જે એને સામે ફાઇટ આપવી જોઈએ, ધારો કે આવું કંઈ છે, તો એ લીગલ વેમાં એ લોકો કાચા પડ્યા.
સુપ્રિયા શિંદે હે એ નથી. સુપ્રિયા સુપ્રિયા સુંદે શિંદેનું એક છે ને અભિનંદન આપતું, Nitish Kumar ને અભિનંદન આપતું પહેલું વહેલું સ્ટેટમેન્ટ આવ્યું હતું. એ અભિનંદનના શબ્દો શું હતા ખ્યાલ છે?
હમ.
એના શબ્દો એ હતા, જો જીતા વહી સિકંદર.
રાઈટ.
એનો અર્થ એ થાય છે કે આ બાકીની બધી અમારા વિરોધ પક્ષો જે કરે છે ને એ બધું રુદાલીઓનું રુદન છે. રુદાલીઓ રોવે ને ત્યારે છાતી જ પીટે ને એવો અવાજ કાઢે, હકીકતે એનું રુદન ન હોય, કારણ કે હકીકતે એને એને કઈ લાગે નહીં કે વળગે.
હમ.
તો અહીંયા પરિસ્થિતિ એવી થઈ કે વિરોધ પક્ષો આઘાતમાં સરી ગયા, એની ના નહીં. એમને એમ હતું કે પ્રચારથી જીતી જવાય.
હમ.
પ્રચાર હારે ગ્રાસરૂટ લેવલનું કામ જોઈ અને આ વખતે સંઘે બે બેફામ મહેનત કરી છે. એ જે મુવમેન્ટ બે વર્ષ પહેલા આવી છે, જે એક દલસાણીયા સાહેબને ભીખુભાઈને લઈ ગયા Gujarat, પાછું Gujarat આવશે તમે જુઓ, પછી સી આર પાટીલને લઈ ગયા સહપ્રભારી તરીકે.
હમ. યસ.
આ બધું આ રાતોરાત નથી થયું કોઈ વસ્તુ સાહેબ, બે વર્ષની મહેનત છે આ. પછી એની એની ઉપર લેયર ધર્મેન્દ્ર પ્રધાન છે, એને Bihar ક્યારેય નહોતું છોડવાનું. જે દિવસથી એને Bihar ના પ્રભારી તરીકે મૂક્યા અમિતભાઈ ઉપર બોસ, અને એ પછી એમને કોઈ દિવસ Bihar છોડવાનું નહોતું. હવે તમને કોઈને કદાચ બહુ ઓછા લોકોને ખ્યાલ હશે, કોઈને નહીં, એવો હું કોઈ એવો બોસ્ટિંગ નથી કરતો ને આ મારે કોઈ એવું નથી, પણ ધ્યાનમાં ન લેવાનું હોય ખબર હોય તો.
હમ.
ધર્મેન્દ્ર પ્રધાન ક્યાં વયા ગયા છે ખ્યાલ છે તમને અત્યારે?
હમ હમ.
બેંગાલમાં.
ઓકે.
રિઝલ્ટના ચોવીસ કલાકમાં બેંગાલમાં ડેપ્યુટ થઈ ગયા સાહેબ. તમે કઈ રીતે આ માઇક્રો પ્લાનિંગ છે, આ માઇક્રો પ્લાનિંગ છે સાહેબ.
એ એ જ એ જ માઇક્રો એ જ માઇક્રો પ્લાનિંગ.
આ માઇક્રો પ્લાનિંગને તમારે, તમે જો એની વિચારધારાથી વિરુદ્ધ હોઈ શકો, પણ લોકોને કનેક્ટ કરે છે, લોકો સુધી પહોંચે છે ને મત મેળવે છે, તો પરિણામનો અનાદર ન કરી શકીએ આપણે. કોઈ પત્રકારો ન કરી શકે કોઈ, કારણ કે જન જનાદેશ છે.
સાચી વાત.
જના જનાદેશને સ્પોઇલ કરવો,
અ, સુમિતભાઈ, એક એક હા, એટલે માથે ચડાવવું જ પડે. મેં એટલે સ્ટાર્ટિંગમાં ઊંધો
માથે જનાદેશને સ્પોઇલ કરવો ને એ સરકારની જે આખી છે ને એની વિશ્વસનીયતા સામે પ્રશ્નાર્થ કરવો. તમે પાર્ટી સામે લડો ત્યાં સુધી બરોબર છે, મશીનરી અને સરકાર સામે લડવા માંડો અને દેશ સામે લડવા માંડો ને તો આ દેશમાં સ્વીકાર્ય નથી.
હમ.
Bihar નો જનાદેશ છે.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.